Hello and welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજનો આ વિડીયો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વિદ્યાર્થીઓ, આજે તમારું ટોપિક છે ચેપ્ટર 5નો. મને ખબર છે કે ચેપ્ટર 5 તમને બહુ આવડે છે અને ચેપ્ટર 5 તમને એટલું કડકડાકડ મોઢે તૈયાર થઈ ગયું છે ને એકચ્યુઅલી કે તમે છે ને પરીક્ષામાં બેસો ને તો બસ પાંચમા ચેપ્ટરના પ્રશ્નો તમે શોધશો, એટલો મને તમારી ઉપર વિશ્વાસ છે કે પાંચમું ચેપ્ટર તમારું એટલું બધું આમ ઇઝી ચેપ્ટર છે ને તમને બધાને એટલું યાદ રહે છે ને જેની કોઈ સીમા જ નથી. હસવાની કોઈ જરૂર નથી હો. હા, એમ મને ખબર છે કે તમને બહુ આવડે છે, એટલા માટે તો કીધું કે તમને આવડે છે એમ. હસી લો. ચલો હેડો, શરૂઆત કરવી છે આ ચેપ્ટરમાં. જે પાંચમું ચેપ્ટર છે એમાં આપણને તકલીફ પડે છે, કેમ કે પાંચમું ચેપ્ટર થોડું આપણને થોડું અઘરું જેવું લાગે છે, પણ અઘરામાંથી પણ સહેલું બનાવીને હું તમને આપી દઉં તો તમને કેવી મજા આવે, આવે ને મજા? અને આ કામ ઓનલી ફોર તમને મારી ચેનલમાં અને મારા દ્વારા જ જોવા મળશે. આવું અભિમાન નથી કરતી, પણ એક વિશ્વાસ છે, કારણ કે તમે બધા એવી કોમેન્ટ કરો છો કે બેન તમારી જોડે ભણવાથી આવડે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે લે ભાઈ, જે 15-15 હજાર રૂપિયા ફી ભરી છે, જે ટ્યુશનમાં જાય છે, સ્કૂલમાં ભણે છે, તો પણ આ તત્વજ્ઞાન નથી આવડતું. અમુક તો બે ટ્રાયવાળા વિદ્યાર્થીઓના ફોન આવે છે, બેન તત્વજ્ઞાન કેટલું અઘરું છે, આવડતું જ નથી ને, પણ તમારો વિડીયો જોઈને એટલે કમ્પ્લીટ સમજાઈ ગયું. હા, છે ઘણા વિદ્યાર્થીઓ છે, ફોન મેસેજ કોમેન્ટમાં બી અમુક લખતા હોય છે કે બેન સરસ ભણાવો છો, આવડે છે. આવું હું નથી કહેતી, તમે બધા કહો છો એટલા માટે હું કહું છું. તો એ દરેક વિદ્યાર્થીને દિલથી thank you. મારા ઉપર જે વિશ્વાસ કરીને મારી ચેનલમાં વિશ્વાસ સાથે ભણે છે એ વિદ્યાર્થીઓના કોમેન્ટ હોય છે કે બેન અમારી પહેલી અને બીજી પરીક્ષાની અંદર અમારે સારા એવા માર્ક્સ આવ્યા છે. તો વિદ્યાર્થીઓ ચલો, પહેલી પરીક્ષામાં માર્ક્સ આવ્યા, બીજી પરીક્ષામાં માર્ક્સ આવ્યા, તો હવે થોડી મહેનત વધારે કરી લો તો તમારી બોર્ડની એક્ઝામમાં પણ સારા માર્ક્સ આવશે. બીજું, બોર્ડની એક્ઝામની અંદર જો તમારે સારા માર્ક્સ લાવવા હોય વિદ્યાર્થીઓ, તો આપણો તત્વજ્ઞાનનો પેપર સેટ અને રિવિઝન બેચ ચાલુ છે આપણા એપ્લિકેશનની અંદર. તો તત્વજ્ઞાન અને તત્વજ્ઞાનનો પેપર સેટ અને તત્વજ્ઞાનની રિવિઝન બેચની અંદર તમે જોડાઈ શકો છો. એકદમ નોર્મલ કોસ્ટ છે. એક દિવસ પકોડી ના ખાતા શું વાંધો છે? 70 રૂપિયા પ્રાઇસ છે, 69 રૂપિયા પ્રાઇસ છે. એક દિવસ પકોડી નહીં ખાવાની, શું વાંધો છે? પણ 70 રૂપિયા તમારું ભવિષ્ય આવનારો તમારો એક સબ્જેક્ટ તમને સિક્યોર કરીને આપી દેશે. ખાલી 6 પેપર સોલ્યુશન તમે વિડીયો સાથે છે, 6 પેપર સોલ્યુશનના વિડીયો જે જે વિદ્યાર્થીઓ જેને પેપર સેટ ખરીદ્યો છે, જેને પેપર સેટ ખરીદી અને 6 એ 6 પ્રશ્નપત્રનું કમ્પ્લીટલી સોલ્યુશન કર્યું છે, તો એ વિદ્યાર્થીઓને એક આત્મવિશ્વાસ તો આવી જ ગયો હશે કે તત્વજ્ઞાનના પેપરની અંદર મજા પડી જશે લખવામાં, કારણ કે મેથડ એની 6 પ્રશ્નપત્રની મેથડ એવી છે અને મજા આવી જાય. કોઈ વિદ્યાર્થી જો શાંતિથી સોલ્વ કરી લે ને તો તત્વજ્ઞાનની અંદર વધારે મજૂરી કરવાની, વધારે મહેનત કરવાની પણ જરૂર નથી. હા, કદાચ દાખલાની અંદર કદાચ તમને XYZ થોડું આગા પાછું કરી શકે છે, પણ મેથડ તો એની એ જ છે. ભલે આઈએમપી ક્વેશ્ચન મેં જે આપ્યા છે પણ એની મેથડ સેમ ટુ સેમ જ છે. થિયરી પ્રશ્નો તમે આઈએમપી આપ્યા છે, એની સાથે સાથે છોકરાઓને ઘણું બધું શીખવાડ્યું છે. વિભાગ એ, બી, સી, ડી અને ઈમાં કેવી રીતે લખવું, શું કરવું, આ દરેકે દરેક વસ્તુનું પ્લાનિંગ મેં આપ્યું છે. તમને પણ કહું છું કે હજુ 12 દિવસ બાકી છે, 15 દિવસની અંદર તો આપણે ધારીએ કરી શકીએ. 15 દિવસની અંદર એટલે ભાઈ 6 પ્રશ્નપત્ર છે, રોજના બે બે દિવસમાં એક એક પ્રશ્નપત્ર પૂરું કરો ને તો એ 12 દિવસની અંદર 6 6 પ્રશ્નપત્ર પૂરા થઈ જાય. પણ આવી સ્ટ્રેટજી હોવી જોઈએ, ઓવર કોન્ફિડન્સમાં ના રહેવાનું કે મને તો બધું આવડે જ છે. ક્યારે પણ ઓવર કોન્ફિડન્સમાં નહીં રહેવાનું. જો તમારે સારા માર્ક્સ લાવવા છે તો પોતાની જાત ઉપર થોડો વિશ્વાસ કરીને થોડી મહેનત કરવાની જરૂર છે. તમારે તત્વજ્ઞાનની રિવિઝન બેચની જરૂર છે, તમારે પેપર સેટની, તો તમે ડિસ્ક્રિપ્શનની અંદર નીચે લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે પરચેજ કરી શકો છો, તેના વિડીયો જોઈ શકો છો. ચલો, વધારે વાત નથી કરવી, ઘણી બધી માહિતી તમને આપી દીધી છે. હાલ ઓફર બી ચાલુ છે. ઓફરની અંદર તમને આ વસ્તુ માત્ર ને માત્ર 69 રૂપિયા અને રિવિઝન બેચ માત્ર ને માત્ર 119 રૂપિયામાં તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો ફટાફટ રાહ કોની જોવો છો? જોડાઈ શકો છો મારી સાથે વધારે ડીપમાં ભણવા માટે. ચલો, આપણો આ ટોપિક છે. આ ટોપિકની શરૂઆત કરવા માટે તમને વિભાગ ડીની અંદર ખાસ મોસ્ટ આઈએમપી વિભાગ ડીની અંદર હું તો કહું છું ને કે તમે પાંચમું ચેપ્ટર એવોઇડ કરવું હોય તો કરજો, એના પ્રશ્નો સાઈડ આઉટ કરવા હોય તો કરજો, પણ હું તમને એક કહેવા માંગુ છું, મારી એક સલાહ છે, જે વિદ્યાર્થી પેપર સેટ પરચેજ કર્યો છે, જે રિવિઝન બેચમાં ભણે છે, આ દરેકને તો મેં કીધું છે, અને આજે યુટ્યુબમાં ભણવાવાળા વિદ્યાર્થીઓ મારી સાથે જે ભણે છે, વિશ્વાસ કર્યો છે, એમને પણ હું કહું છું કે વિદ્યાર્થીઓ, આ પ્રશ્ન તમને વિભાગ ડીમાં પૂછાય, પૂછાય અને પૂછાય જ છે, 100% પૂછાય છે. તો વિભાગ ડીની અંદર તમને 3 ગુણમાં પ્રશ્ન પૂછાય અને આની કોઈ થિયરી યાદ નથી રાખવાની. ખાલી ને ખાલી તમારે વ્યાપ્તિની રીતિનું ખાલી ને ખાલી માત્ર ને માત્ર નામ જ લખવાનું છે. તો નામ લખતા તો આવડે કે ન આવડે? 5 રીતિઓના પહેલાં નામ યાદ રાખી લો. તમે એમ કહેશો કે બેન આવડતું નથી, પણ બેટા પહેલાં તું પાંચે પાંચ રીતિઓના નામ તો યાદ રાખ. રીતિઓના નામ યાદ રહેશે તો એના ઉદાહરણે તને યાદ રહેશે, એની પદ્ધતિઓ તને યાદ રહેશે. એટલે પહેલાં શું કરો, રીતિઓના નામ યાદ રાખો. રીતિઓ કેટલી છે? 5 છે. કેટલી છે? 5. કઈ કઈ? એક અવશેષ રીતિ, એક સહપરિવર્તન રીતિ, એક અન્વય રીતિ, એક વ્યતિરેક રીતિ અને એક અન્વય અને વ્યતિરેક એ બંને ભેગી છે એટલે અન્વય વ્યતિરેક. જો એક છે અવશેષ, એક છે સહપરિવર્તન, એક છે વ્યતિરેક, એક છે અન્વય. તો આ ચાર તો એમને એમ યાદ રહે, અવશેષ, સહપરિવર્તન, અન્વય, વ્યતિરેક, અને પછી એક છેલ્લી છે એને ભેગી કરી નાખો, અન્વય વ્યતિરેક. 5 રીતિઓ થઈ ગઈ. આ 5 રીતિઓમાંથી તમને આ 10 એક્ઝામ્પલમાંથી કોઈ પણ 3 તમને પરીક્ષાની અંદર વિભાગ ડીમાં 3 માર્ક્સમાં પૂછી લે. ઓનલી ફોર જવાબમાં તમારે આટલું જ લખવાનું છે, અવશેષ રીતિ, વ્યતિરેક રીતિ, સહપરિવર્તન રીતિ. આમાં કશું તમારે મગજ નથી દોડાવવાનું. તોય અમુક એવું બોલે છે કે બેન અમને નથી આવડતું, બેન કોઈક શોર્ટ ટ્રીક આપો ને, તો શોર્ટ ટ્રીક સમજાવું છું. ચલો, તમને જ્યારે પણ પરીક્ષાની અંદર અહીંયા ધ્યાન આપશો, જો અહીંયા આપણું છે ABC, 3 માર્ક્સનો સવાલ છે હો વિભાગ ડીમાં. જો થિયરી તૈયાર ના કરવી હોય તો આટલું કરી લેજો. ABC આ કેપિટલ છે અને સામે સ્મોલ જ હશે. બીજું જો અહીંયા ABC ABC હોય, XYZ હોય, PQRS હોય કે ABCDનો કોઈ પણ અક્ષર હોય, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી, પણ એની પદ્ધતિ, એનું જે માળખું છે એને તમારે ધ્યાનમાં રાખવાનું છે કે આવું માળખું હોય તો મારે જવાબમાં કઈ રીતે લખવી. તો જુઓ તમે અહીંયા ABC અને અહીંયા છે ABC. પછી જુઓ બીનું અગાઉથી જાણેલું કારણ છે અને સીનું અગાઉથી જાણેલું કારણ છે. તો બસ આ મેથડ યાદ રાખો કે આ જે લાંબુ લાંબુ લખાણ આવે ને તો મારે અવશેષ રીતે લખવાની જવાબમાં. બીજી કોઈ પણ રીતિ એવી નથી જેમાં આટલું મોટું લાંબુ લખાણ હોય કે અગાઉથી જાણેલું કારણ, અગાઉથી જાણેલું કારણ, BBCC, અથવા અહીંયા BBCCની જગ્યાએ ગમે તે આપે, XY YY આપે, ZZ આપે કે PP કે ગમે તે આપે, એનાથી આપણને કોઈ લેવા દેવા નથી. બસ આનું જે માળખું છે ને એ તમારે ધ્યાનમાં રાખવાનું. બધી પાંચે પાંચ રીતિઓની અંદર અવશેષ રીતિ એકલી છે જેમાં આટલું લાંબુ લખાણ આવે છે, અગાઉથી જાણેલું કારણ, અગાઉથી જાણેલું કારણ. તો અગાઉથી જાણેલી અવશેષ રીતિ યાદ રાખો. શું? અગાઉથી જાણેલી અવશેષ રીતિ. કઈ રીતિને તમે અગાઉથી જાણી લીધી? તો કે બેન અમે અવશેષ રીતિને અગાઉથી જાણી લીધી. તો જ્યારે અગાઉથી જાણેલું કારણ આવે તો બિંદાસ લખી દો અવશેષ રીતિ. 1 માર્ક્સ મળી ગયો. ઓકે બેન, આગળ વધવું છે? ખબર પડી ગઈ અગાઉથી જાણેલી કઈ રીતિ હોય? અવશેષ રીતિ. પત્યું? ઓકે, ચલો આગળ જઈએ. તો આપણો જે બીજા નંબરની રીતિ છે તો એમાં તમારે શું યાદ રાખવાનું છે? તો અહીંયા ધ્યાન આપશો, જો અહીંયા છે ABCD અને અહીંયા છે ABCD, નીચે છે BCD BCD. હવે અહીંયા કેપિટલ અક્ષરો હોય તો સામે સ્મોલ અક્ષરો હોય જ. બીજું જો અહીંયા ABCD કે PQRS કે XYZ આપે એનાથી આપણે કોઈ મતલબ નહીં, એનું માળખું જુઓ. જો અહીંયા ખાલી જગ્યા છે ને અહીંયા ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યા હોય એને કહી દેવાની વ્યતિરેક રીતિ. અગાઉથી જાણેલું અવશેષ રીતિ, ખાલી જગ્યા વ્યતિરેક રીતિ. આ એક ટ્રીક જેવું છે. ખાલી જગ્યા કઈ રીતિ? વ્યતિરેક રીતિ. ખાલી જગ્યા કઈ રીતિ? વ્યતિરેક રીતિ. યાદ રહેશે? અગાઉથી જાણેલું હોય તો અગાઉથી કોને કોને આપણે જાણી છે? અવશેષ રીતિને અગાઉથી જાણી લીધી. ખાલી જગ્યા હોય તો વ્યતિરેક રીતિ. ખ્યાલ પડે છે? આગળ જાઉં, બસ આટલું યાદ રહેશે. અગાઉથી જાણેલું આવે તો અવશેષ રીતિ, ખાલી જગ્યા હોય તો ખાલી જગ્યા કઈ રીતિ? વ્યતિરેક રીતિ. ચાલો ત્યાંથી હું આગળ વધું તો ફરી તમે અહીંયા ત્રીજા નંબરે વિદ્યાર્થીઓ જોઈ શકો છો. જો અહીંયા ABCD આપ્યું છે, BCD, અહીંયા PQRS ને QRS. તો મેં કીધું ને તમને કે PQRS આપે કે ABCD આપે, અક્ષરો કોઈ પણ આપે એનો વાંધો નહીં, પણ તમારે શું જોવાનું? તો એકચ્યુઅલી તમારે એટલું જ જોવાનું કે આનું માળખું એક જેવું છે. જો અહીંયા ખાલી જગ્યા છે, અહીંયા ખાલી જગ્યા, જો અહીંયા પણ ખાલી જગ્યા છે, અહીંયા પણ પી ગેરહાજર છે. જુઓ અહીંયા એ છે, એ છે, એ બંનેમાં ગેરહાજર છે, પી ગેરહાજર છે, દેખાય છે? તો કે હા બેન દેખાય છે, આ તો સહેલું છે. તો આના 3 માર્ક્સ મળે છે. પરીક્ષામાં પૂછાય તો તમારે કેવી રીતે લખવાનો જવાબ? તો તમને તમારા પેપરમાં જે આ માળખું આપ્યું છે ને આને પહેલાં લખવાનું, પછી જવાબમાં લખવાનું કે આ પદ્ધતિ વ્યતિરેક રીતિની છે એવું લખવાનું. એકલી વ્યતિરેક જવાબ નહીં લખી દેવાનો, આ પેપરમાં જોઈને તમારી પુરવણીમાં ઉતારવાનું. ખબર પડી? થોડી તકલીફ એટલી લેવાની તો 3માંથી 3 માર્ક્સ તમને વ્યવસ્થિત મળી જાય. ઓકે, તો જો ખાલી જગ્યા, ખાલી જગ્યા કઈ રીતિ? વ્યતિરેક રીતિ. અગાઉથી જાણેલી કઈ રીતિ? અવશેષ રીતિ. બે રીતિઓ આવડી ગઈ, આવડી? અગાઉથી જાણેલું કે તો અવશેષ રીતિ, ખાલી જગ્યા હોય તો વ્યતિરેક રીતિ. તો બે રીતિઓ પતી ગઈ. હવે ત્રણ રીતિઓને યાદ રાખવાની છે બસ, તો એ પણ યાદ રખાઈ દઉં. એમાં સહપરિવર્તન રીતિ તો એટલી સહેલી છે ને જેની વાત જ ના પૂછો તમે. હે બેન, એટલી સહેલી છે? હા, કેવી રીતે બેન સમજાવો તો? એટલે સમજાવી દઉં, ચાલ ધ્યાન આપૈયા. જો સહપરિવર્તન રીતિ ક્યારે આવે? જ્યારે પણ અહીંયા તમે જુઓ એના બંધારણની અંદર તમે અહીં ચેક કરો, જો અહીંયા પ્લસ છે અને સામે માઇનસ છે. એકમાં વધારો થતો હોય તો એકમાં ઘટાડો થાય, બીજી ઘટનામાં ઘટાડો થતો હોય તો સામે વધારો થાય. તો મતલબ પ્લસ માઇનસ યાદ રાખવાનું. અહીંયા પ્લસ હોય તો સામે માઇનસ હશે, અહીં માઇનસ હોય તો સામે પ્લસ હશે. બીજું, આ પાંચ રીતિઓમાંથી આ એક જ સહપરિવર્તન રીતિ એવી છે જેમાં પ્લસ માઇનસ આવે છે, બાકી કોઈ રીતિમાં પ્લસ માઇનસ આવતું નથી. તો પ્લસ માઇનસવાળી રીતિ કઈ? સહપરિવર્તન રીતિ. અને સહપરિવર્તનનો મતલબ જ એવો થાય છે કે સરખા પ્રમાણમાં વધે છે કાં તો સરખા પ્રમાણમાં ઘટે છે. એક વધે બીજી ઘટે, એક ઘટે બીજી વધે. સમજણ પડી? સરસ મજાનું ભણાવ્યું જ છે. પેપર સેટની અંદર રીતિ પણ ભણાઈ છે, કમ્પ્લીટ ભણાઈ છે અને કીધું બી છે આવડે તો લખવાની, નહીં તો સાઈડમાં મૂકી દેવાની. પણ આ તો હું કહું છું કે આ તો લખવાનું લખવાનું લખવાનું, પૂછાય તો 1000% આ જ લખવાનું, 3 માર્ક્સ લેવા હોય તો વિભાગ ડીમાં. કારણ કે મને ખબર છે કે તમને સૌથી વધારે તકલીફ વિભાગ ડીમાં છે, ઈમાં તકલીફ નથી. Right? I am right? Am I right? જો હું રાઈટ હોય ને તો કોમેન્ટમાં કહેજો કે બેન સાચું બોલો છો, અમને વિભાગ ડીમાં તકલીફ છે. બરોબર? આગળ જાઓ. સહપરિવર્તન રીતિમાં શું યાદ રાખવાનું? Plus minus, minus plus, plus minus. એક જ રીતિ એવી છે જેમાં પ્લસ માઇનસ આવે છે ભાઈ. સમજણ પડી? આગળ જવું છે. અન્વય અવશેષ રીતિ કહેતો અગાઉથી જાણેલી અવશેષ રીતિ. ખાલી જગ્યાવાળી રીતિ કઈ? વ્યતિરેક રીતિ. પ્લસ માઇનસવાળી રીતિ કઈ? સહપરિવર્તન રીતિ. ચલો આગળ જઈએ. ચલો પાંચમા નંબરમાં જો હવે ફરી પાછું આવી ગયું. આ તો શું આવ્યું? Plus minus minus plus, plus minus minus plus, તો સહપરિવર્તન. રાઈટ? પ્લસ આવે અને માઇનસ આવે તો આ પ્લસમાં કઈ રીતિ આવે? સહપરિવર્તન રીતિ આવે. સમજી ગયા? જો ઉપર બી આવી હતી પ્લસ માઇનસ તો સહપરિવર્તન. અહીંયા જો એવું same to same plus minus minus plus, કઈ રીતે? સહપરિવર્તન રીતિ. બેન ગણિત ભણતા હતા ને તો પ્લસ માઇનસ આવતું હતું, અને હવે તત્વજ્ઞાન 12 આર્ટ્સમાં આવ્યા ને તો આ પ્લસ માઇનસ તો પીછો જ નથી છોડતું. વાંધો નહીં, होता है, बड़े बड़े देशों में ऐसा सब कुछ होता है। हाँ, हमारा देश भी बड़ा ही है ना। हाँ ચલો હવે આવો નવી રીતિ આવી છે, અન્વય રીતિ. અન્વયમાં ડબલ એ, અન્વયના ડબલ એ શું યાદ રાખવાનું છે? અન્વયના ડબલ એ, અન્વયના ડબલ એ યાદ રહી જશે? હા બેન, કમ્પ્લીટ, પાક્કું, ઘૂઘરા જેવું. અહીંયા ને અહીંયા મેં કીધું ના, વિડીયો જુઓ એટલે આવડી જ જાય. અને અંત સુધી જુઓ, દસે દસ એક્ઝામ્પલ પાક્કા, 3 માર્ક્સ રોકડા આ વિડીયોમાંથી. ડબલ એ ડબલ એ અન્વય રીતિ. તો ચાર રીતિઓ મેં સમજાઈ, ફરીથી રિવિઝન કરું, સાંભળજો, બરોબર સાંભળજો. અગાઉથી જાણેલી અવશેષ રીતિ, ખાલી જગ્યાવાળી રીતિ, વ્યતિરેક રીતિ, પ્લસ માઇનસવાળી સહપરિવર્તન રીતિ, ડબલ એ વાળી અન્વય રીતિ. ચાર રીતિઓ આવડી કે ન આવડી? હા બેન, આવડી ગઈ. તો ચલો આગળ જઈએ. હવે સાતમા નંબરમાં આવો. વળી પાછી આવી ગઈ. કોણ આવ્યું? જુઓ, સહપરિવર્તન રીતિ તો એમ કે છે હું તમારો પીછો નહીં છોડું, વાંધો નહીં, આવી જાન તું. હવે જો એમાં પ્લસ માઇનસ માઇનસ પ્લસ, પણ જો અહીંયા X Y Z X Y Z, મેં કીધું ને એબીસીડીમાંથી કોઈ અક્ષર આપે એનાથી આપણે કોઈ લેવા દેવા નથી, આપણે તો એનું બંધારણ જોવાનું બસ. બંધારણમાં શું છે? Plus minus minus plus. ખબર પડી મારા વાલા વિદ્યાર્થીઓ? તો આવે સહપરિવર્તન રીતિ આવી ગયું. ઓકે, હવે ચલો ABCD BCD ABCD BCD. હવે તમારે તો તત્વજ્ઞાનમાં ખાલી એબીસીડીમાં રમવાનું છે, સાચું કહો ને તો એક ગેમ જેવું છે તત્વજ્ઞાન તો, આ હકીકતની વાત છે. પણ ગેમની જેમ રમતા કોઈ શીખવાડે તો ગેમ રમીએ ને બેન, એવું છે ને? હા, જો ABCD BCD ABCD BCD ને અહીંયા ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યાવાળી રીતિ કઈ? વ્યતિરેક રીતિ. આઈ ફરીથી, હા આઈ, પત્યું પત્યું. ચલો આગળ જઈશું. ચલો નવમા નંબરનું એક્ઝામ્પલ છે. તો નવમા નંબરના એક્ઝામ્પલની અંદર તમે જુઓ તો શું છે? કંઈ નહીં, જો અહીંયા આવી અગાઉથી જાણવાનું કારણ, અગાઉથી જાણેલી રીતિ કઈ હતી? અવશેષ રીતિ. તો લખી દો ને જવાબમાં અવશેષ રીતિ. અગાઉથી જાણેલી કઈ રીતિ હતી? અવશેષ રીતિ, અવશેષ રીતિ, અવશેષ રીતિ. અગાઉથી જાણેલી અવશેષ રીતિ. જો ઉપર હતું ABCD ABCD BC BB BB CC CC, જો અહીંયા વાય વાય ઝેડ ઝેડ છે કે નહીં? મેં કીધું કોઈ અક્ષર વાંધો નહીં, તમે આ માળખું યાદ રાખો ને, અગાઉથી જાણવાનું કારણ અગાઉથી, તો અગાઉથી જાણેલી રીતિ કઈ? અવશેષ રીતિ. પતી ગઈ. ઓકે, ચલો હવે એકમાત્ર ખાલી ને ખાલી એક બાકી રહી ગઈ છે, જે રીતિ મેં અહીંયા લખી છે અને જે બંને રીતિઓની ભેગી રીતિ છે. કઈ રીતિ છે? અન્વય વ્યતિરેક. કઈ રીતિ છે? અન્વય વ્યતિરેક રીતિ છે. તો આ અન્વય વ્યતિરેક રીતિ છે ને એમાં તો એકદમ સહેલામાં સહેલું છે. કેમ કે અહીંયા તમે જુઓ, અહીંયા છે ભાવાત્મક ઉદાહરણ અને અહીંયા છે અભાવાત્મક ઉદાહરણ. તો તમે આ 9 સુધી તમને મેં એક્ઝામ્પલ ભણાયા, એમાં કોઈ જગ્યાએ તમને ભાવાત્મક ને અભાવાત્મક જોવા મળ્યું? ના બેન, એ નથી મળ્યું. તો ભાવાત્મક અને અભાવાત્મક આવે તો આપણે લખવાનું અન્વય વ્યતિરેક રીતિ.
પાંચે પાંચ રીતિઓને ઓળખવા માટે કંઈક ના કંઈક હિન્ટ છે, પણ તમને એકચ્યુઅલી સમજી ગયા તમે, તમને શું તકલીફ છે હું સમજુ છું સારી રીતે, અને તમે મને સારી રીતે સમજો છો કે બેનને ખબર છે એમ, તો પતી ગયું ને, આપણા વચ્ચે છે ને આ બધું, વાંધો નહીં. તમે ખુશ? જો તમે ખુશ હોય ને આ વિડીયો જોયા પછી તો કોમેન્ટમાં લખજો કે બેન અમે બહુ ખુશ છીએ કે બસ આટલો વિડીયો જોઈને અમને આવડી ગયું, 3 માર્ક્સ અમારા સિક્યોર થઈ ગયા. જો તમને દિલથી એવું લાગતું હોય ને તો તમે મને કોમેન્ટમાં જણાવજો કે બેન દિલથી અમે બહુ ખુશ છીએ તમારો વિડીયો જોઈને અને આ ભણ્યા પછી અમને આવડે છે, આવું લખજો એમ. ઓકે, તો આવી ગયું આપણું અન્વય વ્યતિરેક થઈ ગયું. ભાવાત્મક અભાવાત્મક આવે તો અન્વય વ્યતિરેક, અગાઉથી જાણેલી અવશેષ રીતિ, ખાલી જગ્યાવાળી વ્યતિરેક રીતિ, પ્લસ માઇનસવાળી સહપરિવર્તન રીતિ. તો વધી ગઈ, બસ પતી ગયું, બે બે બધી આવી ગઈ, આવી ગયું, પત્યું. આ 10માંથી કોઈ પણ 3 તમારી પરીક્ષામાં હશે હશે ને હશે, અને 3 માર્ક્સ હું તો કહું છું ને કે આ 3 માર્ક્સને તો બિલકુલ નથી જવા દેવાના. દરેક વિદ્યાર્થીએ આ 3 માર્ક્સ આપણે લેવાના જ છે. તો આવી મહેનત કરજો, આ વિડીયો જોઈ અને મેં જેમ ટ્રીક આપી એ ટ્રીકથી તૈયાર કરીને જશો તો પરીક્ષાની અંદર વિભાગ ડીમાં તમારું ઘણું બધું ટેન્શન ઓછું થઈ જશે, 3 માર્ક્સ તમારા સિક્યોર થઈ જશે. થિયરી તમારે યાદ નહીં રાખવી પડે. જો તમારે થિયરી યાદ ના રાખવી પડે એટલા માટે મેં મહેનત કરી અને તમારી માટે આ વિડીયો બનાવ્યો છે. ચલો, થોડી ઘણી મારી ચેનલ તમને હેલ્પફુલ થતી હોય વિદ્યાર્થીઓ તો કોમેન્ટની અંદર જણાવજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes and thank you very much my dear student.